આજે ભાવનગરમાં શૈક્ષણિક સંસ્થાઓ અને વિદ્યાર્થી સંગઠનોને લગતા બે સમાચાર છે. એક બાજુ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી દ્વારા શૈક્ષણિક સંસ્થાઓમાં વધી રહેલી હિંસા સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, તો બીજી બાજુ યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈએ યુનિવર્સિટી બચાવો અભિયાન અંતર્ગત વિરોધ નોંધાવ્યો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આ બંને સંગઠનોના પ્રદર્શન વાઘાવાડી રોડ પર એક જ સમયે યોજાતા પરિસ્થિતિ તણાવપૂર્ણ બની હતી. શું બન્યું, શા માટે પોલીસે દરમિયાનગીરી કરવી પડી, ચાલો જોઈએ આ અહેવાલમાં. ભાવનગરમાં આજે વાઘાવાડી રોડ પર બે મોટા વિદ્યાર્થી સંગઠનો આમને સામને આવી ગયા હતા. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશ દ્વારા શૈક્ષણિક પરિસરોમાં વધી રહેલી હિંસક ઘટનાઓ સામે પ્રદેશવ્યાપી વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર નગર દ્વારા આ પ્રદર્શન વાઘાવાડી રોડ ખાતે યોજવામાં આવ્યું હતું. આ જ સમયે ભાવનગર શહેર યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા પણ ભાવનગર યુનિવર્સિટીને સત્તાધીશોથી બચાવવા માટે યુનિવર્સિટી બચાવો અભિયાન અંતર્ગત વિરોધ પ્રદર્શન યોજાયું હતું. બંને સંગઠનો એક જ જગ્યાએ એકત્ર થતા મામલો ગરમાયો હતો. બંને પક્ષોએ એકબીજા વિરુદ્ધ જોરદાર સૂત્રોચ્ચાર કર્યા હતા. પરિસ્થિતિ નિયંત્રણ બહાર જાય તે પહેલા જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી બંને સંગઠનોના પ્રદર્શનકારીઓ અને મુખ્ય આગેવાનોની અટક કરી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. આ સમગ્ર ઘટનાને કારણે થોડા સમય માટે વિસ્તારમાં તણાવનું વાતાવરણ જોવા મળ્યું હતું.
ભારત માતા.
તો આ હતી ભાવનગરના વિદ્યાર્થીઓ સંગઠન વચ્ચેના તણાવની સંપૂર્ણ માહિતી. હાલ પરિસ્થિતિ શાંતિપૂર્ણ છે અને પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજના બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.